સુરેન્દ્રનગરના અણીન્દ્રા ગામ નજીક પસાર થતી મુખ્ય નર્મદાની કેનાલમાં બે યુવકો ડૂબ્યા હતા. બંને યુવકો પાણી કેનાલમાં પીવા જઈ રહ્યા હતા ત્યારે કેનાલમાં પગ લપસતા બંને ડૂબ્યા. ફાયરની રેસ્ક્યુની ટીમે એક યુવકનો મૃતદેહ શોધી કાઢ્યો છે ત્યારે એક યુવકની હજુ પણ ભાળ નથી મળી. બંને યુવકને પાણી પીવા જતા મોત મળતા પરિવારમાં શોકનો માહોલ ફેલાયો હતો.
ભાઈ જે કેનાલમાં પડી ગયા છે એના હું કાકા થાવ છું. અમારે સદામભાઈને એની સાથે બીજું જોડીદાર વાયરિંગનું કામ કરવા વાળા એ આ બજરંગપુરા પાસે ખેતરમાં લાઇટ ફિટિંગ કરવા આવેલા અને લાઇટ ફિટિંગનું કામ કરીને પછી જમીન લીધું. જમીન પછી બહાર કેનાલ બહાર નીકળાય છે તો પેલો એનો મિત્ર હતો એ પાણી પીવા ઉતરો છે તો એનો મિત્રને ડૂબાતા મારા ભત્રીજાએ ભાર્યો, એટલે મારા ભત્રીજાએ કેળે રાંડું બાંધ્યું અને એ પણ એને બચાવવા ગયો હતો તો તે પણ એ અંદર ડૂબી ગયો હતો.
સદામભાઈને લગ્ન થઈ ગયા છે?
સદામભાઈના લગ્ન થઈ ગયા છે, એને 2 વર્ષ 2 મહિનાની દીકરી છે.
આ મારો નાનો ભાઈ છે સદામ હુસેન સલીમભાઈ શેખ. એ ગયો તો ભાઈ ગામડામાં કંઈક વાડી પાસે કંઈક મકાનનું કામ ચાલુ હતું ઇલેક્ટ્રિક્સનું, તેમાં ગયો હતો. તો પછી હું બપોરે જમવા આવ્યો ને તો બાજુમાં 108 વાળાનો ફોન આવ્યો કે ભાઈ આ ભાઈ કેનલમાંથી લાશ મળી છે, તમે આવી જાઓ. તો અમે ઘટના સ્થળે પહોંચ્યા અને પછી અમે 108માં લઈને લખતર ખાતે હોસ્પિટલ લાવ્યા છીએ.
કયા ગામ ગયા હતા ખ્યાલ છે એ કામ માટે?
બાકરથળી પાસે કંઈક હતું, બજરંગપુરા કેનાલ પાસેથી કંઈક હતું.
આ તમારથી કેટલી ઉંમરમાં નાનો છે?
મારાથી 2 વર્ષ નાનો.
અને એમના મેરેજ થઈ ગયા છે?
હા.
દીકરા દીકરી કેટલા છે?
એક 2 વર્ષ 2 મહિનાની દીકરી છે. આજે એમની મેરેજ એનિવર્સરી હતી.